હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 19મું કાવ્ય ઘડવૈયા, જેની આપણે સરસ મજાની સમજૂતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. અને ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી સર પેપર સેટ મુકાઈ ગયા છે, તો હા વિદ્યાર્થી મિત્રો, પેપર સેટ વહેલી તકે મેળવી લેજો, જેથી 90%થી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરી શકાય. તો લઈએ 19મું કાવ્ય ઘડવૈયા, જેમના કવિ છે બાલ મુકુંદ દવે. હવે કવિ પરિચય લઈએ તો બાલ મુકુંદ દવેનો જન્મ વડોદરા જિલ્લાના મસ્તુપુરા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ મણિશંકર અને માતાનું નામ નર્મદાબહેન હતું. તેઓ એ સમયનો અભ્યાસ મેટ્રિક થયા બાદ નવજીવન કાર્યાલયના કામમાં તેઓ જોડાયા હતા. કાર્યાલય એટલે લાઇબ્રેરી પણ કહી શકાય. પરિક્રમા અને કુંતલ તેમના કાવ્ય સંગ્રહો છે. સોનચંપો, અલગ દલક, ઝરમરિયા એ તેમના બાળકો માટેના કાવ્ય સંગ્રહો છે. તેમણે લોકજીવન સામાયિક ચલાવ્યું હતું. તેમણે ગુજરાતી સાહિત્યની સેવા માટે કુમાર ચંદ્રક પ્રાપ્ત થયો હતો, એવોર્ડ. હવે આ કવિના પરિચયની વાત થઈ ગઈ. વિદ્યાર્થી મિત્રો, હવે આ કાવ્યમાં શેની વાત કરી છે? તો કે છે માતૃભૂમિનું ઋણ ચૂકવવા તૈયાર થવા પ્રેરતું આ મધુર ગીત છે. બરાબર, કે માતૃભૂમિનું આપણે શું કરવું જોઈએ? તો કે આપણે ઋણ ચૂકવવું જોઈએ. તો ઋણ ચૂકવવા માટે આપણે પ્રેરે એવું આ મધુર ગીત છે. આ કાવ્યમાં કવિ આપણી જાતને ભારત માતાના ઘડવૈયા તરીકે જુએ છે. જો ભારત માતાનું સારું ઘડતર, સારું ભવિષ્ય ઘડનાર તરીકે આપણને જોવામાં આવે છે આ ગીતમાં. તે માટે આંતરિક ભેદભાવો ભૂલી જઈ, આંતરિક એટલે આપસમાં જ્ઞાતિ, જાતિના, ધર્મના વગેરેના ભેદભાવો આપણે ભૂલી જવા જોઈએ અને એકબીજાને સહાય આપી, મદદ આપી આગળ વધવા માટે હાકલ કરવામાં આવી છે. આ કાવ્યમાં લય અને પ્રાસનું સૌંદર્ય આકર્ષિત છે. કાવ્યનું સમૂહગાન એટલે કે સાથે મળીને અથવા તો વ્યક્તિગત એકલા ગાન આનંદદાયક બને તેવું છે. એટલે કે અમે સૌ એક માતના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. બરાબર, તો ચાલો મિત્રો સમજીએ. જો ભારત માતા અહીં દર્શાવવામાં આવ્યા છે, જુદા જુદા ધર્મના લોકો એક થઈને રહે એવું ચિત્ર બતાવવામાં આવ્યું છે. બરાબર, ચિત્ર માત્ર જાણકારી માટે છે. આગળ વધીએ આપણે તો આ કાવ્યની સમજૂતી લઈએ. શું કે છે? અમે સૌ એક માતના છૈયા, એટલે કે અમે એક જ માતાના છૈયા, છૈયા એટલે સંતાન.
શું કે છે? અમે સૌ એક જ માતાના સંતાન છીએ, અમે ભડ ભારતના ઘડવૈયા. ભડ એટલે વીર, બરાબર? ભારતના ઘડવૈયા છીએ. તો મિત્રો, એમની સમજૂતી લઈએ તો અમે સૌ એક જ માતાના સંતાનો છીએ. કઈ માતા? તો કે ભારત માતાના. અમે એ સંતાનો, ભારત માતાના સંતાનો, ભડ એટલે કે વીર, બહાદુર, ખમીરવંતા ભારતના અમે ઘડવૈયા છીએ. શું છે? ભારતના અમે ઘડવૈયા. એટલે કે ઘડવૈયા એટલે મિત્રો ઘાટ આપનાર થાય, આકાર આપનાર કહેવાય, એને કહેવાય ઘડવૈયા. જેવી રીતે કુંભાર છે એ માટલાને જેમ આકાર આપે છે એટલે એને ઘડવૈયા કહેવાય. એમ જે માટીનો દેહ ઘડાયો, દેહ એટલે શરીર, બરાબર? જેના પીધા પાણી, જેના અમે પાણી પીધા છે, જેને ગૌરવ સ્મરણે જાગે. શું કે છે? જેને ગૌરવ, ગૌરવ એટલે કે એની મહત્તા, મહાનતા, મોટાઈ, બરાબર? એમનું સ્મરણ કરતા જાગી જવાય. ભાવોની સરવાણી, ભાવોની સરવાણી, સરવાણી એટલે વિદ્યાર્થી મિત્રો ઝરણું. એને કેમ ભૂલીએ ભૈયા? ભૈયા એટલે ભાઈ. એને કેવી રીતે ભૂલીએ ભાઈ? શું કે છે? જે ભૂમિથી, જે માટીથી અમારો દેહ ઘડાયો છે, શરીર બન્યું છે, જે ભારત ભૂમિમાં રહીને અમારું શરીર આ બન્યું છે, જે ભૂમિના અમે પાણી પીધા છે, જેની યશો ગાથાના સ્મરણ સાથે જ, જેની મહાનતાના સ્મરણો સાથે જ હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે. ઉન્નત એટલે સારા ભાવોની સરવાણી વહે છે. ભાઈ, એને કેમ કરીને ભૂલીએ? અમે સૌ એક માતના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. આગળ, અમે સૌ એક માતના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. શું કે છે? અમે વિદ્યાર્થી મિત્રો, જો હવે ખાસ કરીને તમને વાર્ષિક પરીક્ષા માટેના જે પેપરોની વાત થઈ હતી, પછી બીજા વિષયના તેમજ ગુજરાતી વિષયના તમારે વિડીયો લેક્ચર જોવાના હોય તો આ વિડીયો લેક્ચર, આ બધું જ તમને વિડીયો લેક્ચર ફ્રીમાં મળશે હો. તો આ બધા જ વિડીયો લેક્ચર કે પેપરો છે એ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો વિદ્યાર્થી મિત્રો. પેલું કામ આ કરો. બીજું, એમાં 3 થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે જેમાં તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો વિદ્યાર્થી મિત્રો એટલે આ પેજ ખુલશે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પરીક્ષા માટે ઉપયોગી પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર અત્યાર સુધીની અને 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનું, પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. બરાબર, વિડીયો તદ્દન ફ્રીમાં છે, તો તમારા મિત્રો દોસ્તોને પણ ચોક્કસથી જાણ કરી દેશો. ઓકે, ચાલો આગળ વધીએ ફરી પાછા. અમે સૌ એક માતાના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. અમે સૌ એક જ માતાના સંતાનો છીએ, અમે એ સંતાનો ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. ના કોઈનું ડીલ રહે ઉગાડું. કોનું એટલે કોઈનું, ના કોઈનું ડીલ, ડીલ એટલે શરીર. હું કે છે કોઈનું શરીર ઉઘાડું ન રહે, બરાબર. ના કોઈ ભૂખ્યું પોઢે, પોઢે એટલે સૂઈ જવું, બરાબર. ના કોઈ ભૂખ્યું સૂઈ જાય. ઉચ્ચ નીચના ભેદ ટાળીશું. શું કે છે? ઉચ્ચ નીચનો જે આ તફાવત છે, બરાબર, ઊંચી જ્ઞાતિ નીચી જ્ઞાતિ, ઊંચી જાત નીચી જાત, આ સાહુકાર આ ગરીબ, એમ એના ભેદ ટાળીશું. ઝૂલશું પ્રેમ હિંડોળે, એટલે કે પરસ્પર એકબીજાના પ્રેમથી અમે ઝૂલીશું. શું કે છે? ભારત દેશના વાસી કોઈનું શરીર વસ્ત્ર વિનાનું ન રહે, ઉઘાડું ન રહે, કે ના કોઈ ભૂખ્યું અન્ન વિના સૂઈ જાય. પરસ્પર પ્રેમના હિંડોળે ઝૂલીને અમે ઉચ્ચ નીચના આ ભેદભાવો છે એને ટાળીશું. બરાબર. આપણે મિત્રો ખબર છે મુખ્ય ત્રણ જરૂરિયાત હોય છે લોકોની, રોટી, કપડાં ઓર મકાન. બરાબર. તો એમાં અહીંયા બે વસ્તુની વાત કરી દીધી છે, બરાબર. ભૂખ્યું કોઈ ન સૂવે અને એનું કોઈનું શરીર ઉઘાડું ન રહે એમ. અમે તારીશું ભારત નૈયા. નૈયા એટલે વિદ્યાર્થી મિત્રો થાય, આમ તો થાય હોડી, બરાબર. અમે ભારતની નૌકા હોડીને પાર કરીશું. અમે સૌ એક માતના છૈયા, અમે ભળ ભારતના ઘડવૈયા. શું કે છે? મા ભારતની, ભારતીની જીવન નૌકા અમે પાર કરીશું. તારીશું એટલે પાર કરીશું. અમે સૌ એક જ માતાના સંતાનો છીએ, અમે એ સંતાનો ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. અમે પલાણી પાણી પંથો. પલાણું મિત્રો ઘોડા ઉપર સવારી કરવી એને પલાણું કહેવાય, બરાબર. પાણી પંથો, પાણીનો રસ્તો, એટલે કે પાણીના જેવી ગતિવાળો, ઝડપી, અત્યંત ઝડપી, ત્વરિત. મેદાને સૌ પડશું, મેદાને પડીશું. સીમાડે જય જયકાર ગજવીશું, બરાબર. ભારતના સીમાડે જઈ અમે ભારતનો જય જયકાર કરીશું. વિજય વરીને ફરશું, એટલે કે વિજય કરીને ફરીશું, વિજય મેળવીને ફરીશું. અમે મધ દરિયાના ખેવૈયા. શું કે છે? અમે મધ દરિયાના, મધ દરિયે પણ હોય, બરાબર, ખેવૈયા એટલે એના સુકાની છીએ કે આ નાવને અમે કિનારે પહોંચાડીશું. અમે સૌ એક માતના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા. એટલે કે અમે સૌ પાણીની ગતિથી સવારી કરનાર જે ઘોડાઓ છે, બરાબર, એ ઘોડે સવારી કરીને અમે મેદાને પડીશું.
સીમાડે જય જયકાર ગજવીશું, જયકાર કરીશું, વિજયનાદ કરીશું. અમે મધ દરિયાના સુકાની છીએ, જીવનની અડચણો સામે ઝઝૂમનારા છીએ. અમે સૌ એક માતાના સંતાનો છીએ, અમે સૌ ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ મજાની કાવ્યની સમજૂતી પૂર્ણ થઈ. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો. અને હા, વાર્ષિક પરીક્ષાના પેપરો આપણે કીધું છે મુકાઈ ગયા છે, સોલ્યુશન સાથે પ્રેક્ટિસ પેપર બધું જ, તો અહીંયા એપ્લિકેશનમાં પેડ કોર્સમાં વહેલી તકે મેળવી લો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.